એક જણો છે. કબડ્ડી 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 કબડ્ડી. આઉટ.
ખેતરમાં ભાજિયા રાખ્યા પણ હજુ સુધી કે ખેતર શેડાયું નહીં કે નહીં કોઈ વાયુ. એટલે આ ઓલો છોકરો શું કરે અહીંયા કાં? હા, હમણાં ફેન્સી વાર બંધાઈ તો આ છોકરા શિખર ચોથી આવી ગયા.
જીતીને આવજે, જલ્દી જા. આપણી ટીમને હરાવવાની છે. કબડ્ડી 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 કબડ્ડી.
ઓય ઓય, લ્યા શું કરો લ્યા ઓય? હે, શું કરો લ્યા ઓય? લ્યા આ જો ના, આ તું શું કરે લ્યા ઓય?
હે અંપાયર,
હા, બંધ કરાય તરત.
એ કબડ્ડી રમવાની ચાલુ છે પણ.
વેપાર છે, બંધ કરાય, બંધ કરાય, બંધ કરાય કે બંધ કરાય,
એ હા,
બંધ કરાય. શું કરો લ્યા તમે ઓય?
કબડ્ડી રમા
ઓમાઓ ચોથી આયા તમે?
કરે
એટલે આ ખેતરમાં ચોથી આયા એમ કહું છું.
કરે હે.
એટલે દોઢું બોલે, દોઢું બોલે.
તો પણ કરે હે તો ના કા આ જાયો કુદીન રસ્તેથી આય વાડ કુદી.
આ ખેતરમાં શી બતાયા એમ કહું છું? શી બતાયા? ચમ વાર કૂદીને એટલે ખબર નહીં પડતી?
તો પણ રમવા ના આવા.
આ ફેન્સી વાર કેમ કરાય છે?
કેમ કરે? કેમ કરે?
હે, આ આ ઢોરણ બકરણ એવું બધું ના આવે.
તો પણ અમે તો આયા બકરા છે.
તમે તો મોણા છો.
અમે તો મોણા છો.
એટલે આ આ આ આ આવડા આવડા છે બોલે કેટલું, આવડા આવડા છે બોલે કેટલું.
એટલે તમે જે મોયા એમાં રમવા નહીં દેતા.
ખેતર મારું છે.
એટલે આ છોકરો શું કરે હોય? એટલે આ ડોહલું છે ભેગું. એટલે આ તો છોકરા રંબાઈ નહીં દે, રંબાઈ કે કોમે કરવા દેતા નહીં, શું કરવાનું હોય?
એટલે તમારે બધાથી મોટો કયો છે?
આ ઉભો
આયો.
ઓમાય લે, તાર બાર નામ શું છે?
જો. એ ડોહા બા હમુ ના જાતા હો.
એટલે એટલે હે ખબર
એ અર્ધય અર્ધય
એ
નહીં પડતી?
એ અર્ધય,
ડોહા એમ
અલ્યા
એ એ એ શું કરે તું?
આ છોકરો લે વાર તોડીને આવે મારી.
તો પણ બાપડા રંબા દે, તને શું હતો છે?
અરે ઓલી ફેન્સી વાર કેમ કરાય? અંદર રોજડો ના આવે એટલે.
તે પણ રોજડા આ તો મોણસ છે બુડા.
જો મારે મને તો
આ તે મોણો હોય તો
માર્યા અને તમે તો નહીં સુધરો હો.
હુએ ડોહા બા જો મારે છે નહીં હારા.
બેઠા ભાઈ, તમે તમારા કોમે જોડો.
શું હે ખેતર કાનું?
મારું છે તો હું ગમે એ કરું, તમારે શું? હે, મારું છે.
તમારું ખેતર હોય શું થઈ ગયું?
હા તે હું તો ગમે એ કરું, તમારે
હવે આ
તો બાપડા
શું?
બળતરમાં તમે શું આવશો?
એમ નહીં, આ છોકરો રમે તમને નહીં પોહાતું?
ના નહીં પોહાતું વળી શું?
તમે તો નાના હતા ને તારે આવા હતા, ઘરમાં બેસી જતા હતા.
અલ્યા સોન મોના જોવાથી તમે.
હોવે, કોઈ બાપડા રંબાય તો દેતા નતા.
ના ના,
હોવે, ને હું શું કહેતો હતો, તમારા કોમ નહીં, આ છોકરા જેવા કબડ્ડી રમે.
શું શું નહીં કોમ? અલ્યા એ હવે તમને હું હરાવું હરાવ આવતા ખબર પડે.
એ તમે નાના હતા ખબર, ઓલા ઉપાડી પાછા આડ્યા હતા.
શું? અલ્યા કળ કરો, કળ કરો હવે.
હોવે હોવે,
હું હવે
કબડ્ડી તો હું તમને પાછળ પાડું. હોવે, હેડો, થઈ જાય થઈ જાય કબડ્ડી.
જતા રહું હજી સોન મોના ઘરે જતા રહો. હું હોય કોઈ પડ્યું નહીં ખાધું અમે. હું હોય હા તો આવતા રહો.
અમે નહીં પડું કાઢો, હેડો આવી જાઓ, ખબર પડે. હેડો સરસ, હેડો.
હા સરત આવતા રહો.
કેટલા કેટલા શરત પાડી?
સારાથી તો આ આ આરે મુશું કઢાઈ નાખશે.
અંદર તો તમે હાર્યા તો
તો હું હું વાળ કપાઈ નાખીશ.
હા રોડો તો અમન માગી લો હેડો.
હારું હેડો, થઈ ગઈ સરસ.
ટીમ પાડ દો હેડો.
તો આર્યો એટલે મારી ટીમમાં જોજો.
એ છોકરો, એ છોકરો, તમારે કને મારે ભેગું આપવું હોય
એ એ એક તું અમારે લ્યા.
હું તમારા એ તું અમારે લે.
બસ ત્રણ ત્રણ ની ટીમ થઈ ગઈ. તું એમ્પાયર રે આપણે.
એ આ એમ્પાયર લે.
ના, એમ્પાયર હરખું કરજે.
હું પાછો.
હારું હેડો, તમે હોમે તો સોને મને બી આયા વગર હેડો.
એ અંદર માપમાં એ બીઆઈ
અરે આ બી આયા વગર જાન ભાઈ તું એટલે અલ્યા
એ માપો હો
બીજા આવતી.
અલ્યા
માપ. એ એ
એ
એ,
ટકો એ તમે જે જે બતાવો ને એ ઓમાં ઓમાં ના લડશો, ડાયરેક્ટ કબડ્ડી રમો હળો તાર. એવું એમ ને પાછા પડો તમે.
એ ડોલા, એ ડોલા,
ઓ ગટુ, એ ગટુ ભાઈ, આપણે ઓહેન સમજાવ.
તમારી તમારી તમે તમારી તાકાત છે ને કબડ્ડી બતાવો, કબડ્ડીમાં.
ઉલી મકા મેલો પેલા. આ તે અમે આમાં અમે અમાર ભાગમાં ઉભા ઉલન મેલો ઉલી મકા જો.
એ ડોહા, તો તો ઉપર ઉપર પકડાય.
અલ્યા જાન મેઠા સોન મોના.
એ જાડિયા
આ મેઠે અલ્યા પણ અમે અમાર મકા છે ઉલન મેલ ને.
છોકરો, એ અર્ધે કબડ્ડી લઈને તું આય
અલ્યા આ શું છે? તું આય સોન મોનું.
બહાર આવવું પડશે.
ઓવે
ઉપર ઉપર આપણે વાય કરવા વસો વસાય
કોઈ કરો આપણે.
ને તું કબડ્ડી લઈને આય ને તો મેળ આવશે.
ના, હું નહીં આવવાનો.
નહીં આવે તો તારો રૂપિયો છે
ના
ના ટોસ ઉલાડો તમે તે સંભળ ઉલાડો સંભળ.
તો ટોસ દે સંપલ દઈએ છે.
હવે દેશી ભાષા.
હા, તો આપણે ઉલાળો તા
અલ્યા તન ના આવડે આગળ હું લાડુ.
ઉલાળો. એટલે અંદર ઓમ ના હોય.
હા, તમારા આબાનું કબડ્ડી લઈને જોડો.
તમારે કેવું તો પડે કે હળવું હળવું કેવું પડે, કેવું પડે તમારે.
અંદર
આપણે
અંદર હળવો ગુંદો હળવો.
હળવું હળવું, અમે ઊંધું કરવા વાળા સજ નહીં.
એ ઊંધો આઈ જાડો.
એ જો તમારે અમારું આજે હડો મેદાનમાં ખબર પડે. અમે ઊંધું કરવા વાળા છો જ.
સારું જો.
તમે એક જણા કબડ્ડી લઈને ઊંધા કઈ નાખું. તમે સમજો એક જણા કબડ્ડી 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 કબડ્ડી.
એ છોકરા, હમણાં આવતા રહો. અલે એ છોકરા, હળવો જો.
આજ પાડે થાજી ઓય અલ્યા બે ઘડી માં ઓલા કો થાય ના તા.
લ્યો લ્યો. ઓહો,
હવે ખાઈ ખાઈ વણાઈ ગયા છે અમે.
એ છોકરા વર રાખજે. લે એ
અલા અલા હું કરી દે ખબર પડે તને આઈ જા.
આઈ જા, આઈ જા, ખબર પડે.
એ મેદાનમાં હસલે બધાને ઊંધા કરી નાખું બધાને.
આઈ જા કહેતો આઈ જા, આઈ જા, આઈ જા.
બરોબર હેડો.
છોકરા, પાડીને આવજે.
જુઓ ખાલી તાર તમે. કબડ્ડી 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 કબડ્ડી. આ પાડે આડી જો.
એ પાટે અડીને આવતો પાટે.
કબડ્ડી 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 કબડ્ડી.
અરે આ એ તારે તો અહીંયા નેતું થવાનું હતું.
અલે આ શું કરો લે ડોહા લે.
હાર બે ચાડે ઓલે કણ.
એ તને રાડું આ એ કર કરી ને તું તને કીધું તો ઉએ એ વાત મારે જવું પડશે એમ ને.
હા હારું. આ આ ખાઈ ખાઈને વણાઈ ગયું છે, આમાં કોઈ ના કરી કર્યું. તું જા હેડે ફટાફટ.
એ આઈ જા, આઈ જા.
જઈને એને ભમાઈ નાખું છું.
એ ઉલા ટેણી
આય તારામાં એમો તો જાય.
એ છોકરા, એ ઓબા જો, કોઈ આગુ ના જાતું.
કબડ્ડી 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 આ ઉલા પાટા જેવો છે બાહો. કબડ્ડી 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 કબડ્ડી
ઓય, આ છેતરી જાય પાછા. લે એ એ
એ કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી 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 કઈ. લે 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 લે
અરે પગે જોને પગાડી ગયો રે ઓલો.
અડ્યો છોકરા જાતા હેડ તાર.
ઉડી ગયો યાર. એ તું યાર કોકનું નામ રોશન રાખજી યાર. કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
એ છોકરા પાટે અડી રાવતો લે પાટે પાટે.
અલા લા
લા ડોહો જો.
આપડી આયો દેશી દેશી કબડ્ડી. અડે ના મેલો લગતા લગતા લે જા જાય જા જાય જે તો ઓમ લગતા પાટે રહી જા આર્યો પાટો ઉભા
હે અડી ગયો પાટે, અડી ગયો, અડ્યો અડ્યો પાટે અડ્યો.
અરે શું ધડ ધડ કરો ઓમ આમ ઓમ.
અલા પાડો પાડો
લા એ હજુ તો અમાર દેશી જોમ છે.
ડોહાબા એક હાથે તો પડો.
હા
ને મારા બેટા આ ડોહો તો ગોઠે નહીં.
બતા બતા દો લડો.
શું થયું?
થાક લાગ્યો.
અલ્યા શું ખો, આ સોખું જી ખાનારો છે અણદો ના ગોઠે.
અલા જી તો મુએ ઘણું ખાધું હે, પણ આ તો ઉંમર થઈ હવે.
હવે આમ ઊભું ના રહે ને એમ્પાયર, સમજાય મને?
અલા ડોહાબાની ઉંમર વધારે થઈ ગઈ છે એટલે.
અલ્યા શું ઊભું નહીં રહેવાનું આ જાય.
ઘડીક ઉભા રહો, ઘડીક ઉભા રહો.
અલ્યા આ શું બીવડાવતું છે મને?
ડોહલા, અલા તું શું? અલ્યા
એ આ ડોલું તો પડ્યું હતું લ્યા.
તમે શું
એટલે શું કર્યું તમે?
હાલે નહીં હાલતા?
અલ્યા મેં તો કોઈ કર્યું નહીં લ્યા.
તો હવે તો તો તમાર ઉપર આવવાનું પાછું.
મારા ઉપર છે ને હાડીને આવે એમ.
ટકાના ઉપર આવે
ના રે ભાઈ, હું તો જુરો તો
ઓય
એમ નહીં જવાનું. આ ડોહાન પેલો દવાખાને લઈ જવો પડશે.
એ તો તમારી ટીમ વાળા લઈ જાઓ.
ડોહો તો મરી ગયો હવે.
એટલે એ પણ ડોહો તો એટલે કશું હાલતું ને એ ડોહા
લાકડું થઈ ગયું આવ કે.
એ એમ્પાયર, હવે હું શું કરશો તમે?
લે પકડી થઈ ગયું લે. ઈ તો તમને ખબર છે કે તમે એને ગરદો છોડે છે.
મેં તો છોડ્યો ભલા આદમી.
તો એમને હાલ તો ઊભા હતા, હાલ તમે એમ ગરદો છોડ્યા ની તમે.
એ એ એ વપડ એ વપડ એ હા કોઈ કહેતો ના તું મને જેલમાં પુરાઈશ.
પણ એમ નહીં, તમે આ જો છોડે છે હમણાં
કોઈ કહેતો ના, હું તને હું તને સો રૂપિયા આલીશ ઉડા.
પણ એમ નહીં, મરી જાય તો શું કરશે?
કોઈ ના મને સુન મન ઉપર. એ ડોલા મને નક્કી લાગે અરે રહ્યો ને બે ફોન થઈ ગયો છે ચંપો, તાપ લાગી ગયો.
એટલે આવો વારો ચોથી તાપ લાગે.
આ ઝૂંપડા માથું તો ગરમ લાગે છે. હવે શું કરશો? એ ડોલા ઉઠેલા. અલ્યા એ અલ્યા એ લ્યા લ્યા લ્યા, ડોલા ચમ પડ્યો પડ્યો તો તું
લે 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 ડોહા મોરું ભાજી નાખ. એ રેત રેત કર્યા.
એટલે ઊંઘાઈ દી.
ચમ ઊંઘાઈ હતી એટલે?
ઓય, આપણે આપણે ઓય શું કરે?
લ્યા કબડ્ડી રમવા આયા તને નહીં ખબર?
હે,
લે આ ડોહલે તો ખાલી ખોટા સમકાઈ નાખ્યા.
અલ્યા લ્યા
અલા કબડ્ડી ચારા મુમુ હું તો ખેતરમાં ચરા વાળું છું.
અલ્યા શું તો
ઓ ડોહબા, તમે કબડ્ડી કબડ્ડી જ રમતા હતા, કબડ્ડી જ
એ વાનું જતું રહ્યું. અલ્યા આ તાપનું જતું રહ્યું.
જતું રહ્યું યાર.
રમતા હતા.
હવે વાળા મોહન લાય તું ફોનમાં.
ને તમે કોણ હો?
લાવજો લાવજો.
અરે ભાઈ, તમે
હા એ આ આવી ગયું ને યાર.
આઈ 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 ગઈ
હા તો આપણે શું કરતા હતા?
ભાઈ. હજી નહીં આવ્યો, હજી નહીં આવ્યો.
એટલે આ જતું રહ્યું. ઉભા રહો, ઉભા રહો, બેઠા તો આપણે શું કરતા હતા?
અંતા કો રમતા.
હાય, હજી નહીં આવતું.
અરે હંધા કોણ હતા રમતા યાર?
ઉભા રહો, ઉભા રહો, હોય ને એમ નહીં થાય.
જતા રે.
એ ઉભા રહો, ઉભા રહો. આ ડોહલા કોઈ થયું ને આ નાટક આવ્યો છો. એમ કરો, બે પગ પકડો, બે હાથ પકડી અને ઉલાળી ઉલા બાવળ એમ નાખી દો.
હારું હારું, પકડો લે.
એ એ એ શું કરે? એ એ એ અલા ભાઈ,
જો છે કે નહીં? હું નતો કહેતો,
ઊભા તો કરો પેલો.
યાદ આવી ગયું કે નહીં બધું?
અરે.
અલા વિકેટ.
અલા.
આ મારો બનાસકોઠો આ.